અંકલેશ્વર શહેરના ગુરુ ટ્યુશન ક્લાસીસમાં સપ્લિમેન્ટરી તપાસવાના બહાને કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની સાથે શારીરિક અદબલા કરનાર સંચાલકની એડિવિઝન પોલીસે ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર અંકલેશ્વર શહેરમાં ગુરુ ક્લાસીસ ચલાવતા નિતિન ચૌહાણ ઉંમર વર્ષ છ્યાલીસ ક્લાસમાં આવતા વિદ્યાર્થીઓની દર અઠવાડિયે તેસ લેતા હોય છે સંચાલક અને શિક્ષક નિતિન ચૌહાણ કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની ઉંમર વર્ષ ઓગણીસને

વીડિયો કો લાઈક કરે હમરે ચેનલ કો સબ્સક્રાઈબ કર બૈલાયકન જરૂર પ્રેસ કરે હમરી ન્યૂ વીડિયો સબસે પહેલે દેખને કે